સોલા પોલીસે ઘાટલોડિયા વિસ્તારમાં આવેલ જ્વેલર્સમાં થયેલી ચોરીનો ભેદ ઉકેલી આરોપીની ધરપકડ કરી છે. જેમાં આરોપી હર્ષ સોલંકીને ગેમિંગમાં દેવું થતાં તે ચોરીના ઈરાદે રાજકોટથી અમદાવાદ આવ્યો હતો અને 7 એપ્રિલના રોજ ઘાટલોડિયામાં આવેલ સોના મહોર જ્વેલર્સમાં નોકરીએ લાગ્યો હતો. જોકે આરોપી બીજા જ દિવસે આ જ્વેલર્સમાંથી 154 ગ્રામ સોનાની છ વીંટી તથા ત્રણ સોનાની લક્કી લઈને ફરાર થઈ ગયો હતો. ત્યારે સોલા પોલીસે આરોપી હર્ષ સોલંકીની ધરપકડ કરી ચોરીનો મુદ્દામાલ કબજે કર્યો હતો. માધુપુરામાં બહેનની આંખો સામે જ તેના પતિના ગળા પર છરી ફેરવી મોતને ઘાટ ઉતારનાર આરોપીને પોલીસે ઝડપી લીધો છે. જેમાં બહેને એક મહિના અગાઉ પ્રેમ લગ્ન કર્યા હોવાથી સમાજમાં ઇજ્જત જશે તેવું માનીને ભાઈએ બંનેને સમાધાન કરવા માટે બોલાવ્યા હતા. જે બાદ આરોપી અભિષેક પરમારે તેની બહેન સામે જ બનેવીને છરીના ઘા મારી મોતને ઘાટ ઉતાર્યા હતા. ત્યારે આ હત્યા બાદ લોકોના ટોળાએ આરોપીને પકડીને પોલીસ હવાલે કર્યો હતો. એક્ટિવા પર જઈ રહેલા કૃષિ વિભાગના મહિલા અધિકારીને એસજી હાઈવે પર અજાણ્યા વાહન ચાલકે ટક્કર મારતા સારવાર દરમિયાન તેમનું મોત નીપજ્યું હોવાની ઘટના સામે આવી છે. જેમાં ગાંધીનગરમાં રહેતા શગુફ્તા ખોખર ગુજરાત ઓર્ગેનિક પ્રોડક્ટ સર્ટિફિકેશન એજન્સીમાં ફરજ બજાવતા હતા અને ઓફિસથી પોતાના ઘરે ગાંધીનગર જવા નીકળ્યા હતા, ત્યારે તેમને રસ્તામાં અકસ્માત નડ્યો હતો. આ અંગે એસજી 1 ટ્રાફિક પોલીસે અજાણ્યા વાહન ચાલક વિરુદ્ધ ગુનો નોંધી તપાસ શરૂ કરી છે.